આ દેખાય એટલો ભાગ, આ દેખાડું, આને કહેવાય લઘુ ચાપ. કેવી ચાપ કહેવાય? લઘુ ચાપ. ઈને ઈ વસ્તુ જો આપણે આ લંબાઈ માપીએ આખે આખી, તો આને કેવી ચાપ કહેવાય? ગુરુ ચાપ. લઘુ ચાપ અને ગુરુ ચાપ. જો કેન્દ્ર સાથે અહીંયા થીટા અંશનો ખૂણો બનતો હોય, કેટલા અંશનો ખૂણો બનતો હોય? થીટા અંશનો. તો આ જે ભાગ આખે આખો આવે આને કહેવાય લઘુ વૃત્તાંશ. કેવું વૃત્તાંશ કહેવાય? લઘુ વૃત્તાંશ. હવે તમે તમારી રીતે નક્કી કરો કે જો ઈ કટકો તમે કાઢી નાખો અને બાકીનો ભાગ જો તમે આમાં લઈ લ્યો આટલો, તો આ શું થઈ જશે? ગુરુ વૃત્તાંશ. હવે વાત આવે વૃત્તખંડની. તો વૃત્તખંડ એટલે તમે જોઈ લ્યો, જો આટલો જ ભાગ અહીંથી લેવાનો, આને કહેવાય લઘુ વૃત્તખંડ. અને જો તમે આ આખે આખો ભાગ લેશો તો આને કહેવાય ગુરુ વૃત્તખંડ. થઈ ગયું? આ વસ્તુની આપણને પહેલા ખબર.